બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં ભાદરવી પૂનમના મહામેળા પહેલા સ્થાનિક ગરીબ લોકોને થતા અન્યાયને લઈને પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. સ્થાનિકો દ્વારા અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં ધંધા અર્થે સ્ટોલ આપવા માટે રજૂઆત કરવામાં આવી છે. અંબાજીના આજુબાજુ વિસ્તારના સ્થાનિક લોકો દ્વારા મેળા દરમિયાન લોકોને રોજીરોટી મળી રહે તે માટે સ્ટોલ આપવાની માંગ કરવામાં આવી હતી. મજૂરી કરી ગુજરાન ચલાવતા લોકોને મેળા દરમિયાન રોજીરોટી મળી રહે તે માટે જગ્યા આપવામાં આવે તેમજ ગબ્બરથી અંબાજી રોડ, ચીખલાથી કૈલાસ ટેકરી રોડ, કાલિદાસ મિસ્ત્રી ભવનથી દાંતા રોડ ઉપર સ્ટોલ મૂકવા માટેની પણ જગ્યા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સ્થાનિકોનું કહેવું છે કે તંત્ર દ્વારા સ્ટોલ માટે બોલી લગાવવામાં આવે છે અને વધારે બોલી આપનારને સ્ટોલ આપી દેવાય છે, જેને લઈ અંબાજી આસપાસ રહેતા સ્થાનિક આદિવાસીઓ દ્વારા મેળા દરમિયાન તેઓને પણ સ્ટોલ ફાળવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. આવેદનપત્ર આપતા દરમિયાન અંબાજી આજુબાજુ વિસ્તારના આદિવાસી, રબારી સહિત અન્ય સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
આશાબેન ભૈરાભાઈ ભરથરી, જાતે મંગલિયાવન રહેવાનો. અમે ગબ્બરમાં ધંધો કરવા જઈએ તો પોલીસવાળા અમારી માલ ભરીને લઈ જાય, મંદિરમાં લઈ જાય, અમને ધંધો નથી કરવા દેતા. ને દર વર્ષે આ મેળામાં અમે ધંધો કરીએ, પણ આ વર્ષે અમને ધંધો નથી કરવા દેતા. મારે પાંચ છોકરા છે નાના નાના, એમને મારા ઘેરવાળો નથી, એમને કમાવીને શું ખવડાવવાનો? ધંધો ના કરાવશો તમે છોકરોને શું કરાવશો, ખવડાવશું અમે? હા, ધંધો નહીં કરશું તો છોકરા ભૂખે મરશે. ના આજુબાજુના બધા ગરીબ લોકોને બધા તોડી ફોડી નાખે છે. હા, તમારે પાસે શું કરીને કમાવાનું, ખાવું શું અમારે?
જ દાંતા મામલતદાર કચેરી અંબાજી આજુબાજુ રહેતા આદિવાસી અને બીજા અન્ય સમાજના લોકોને જે ભાદરવી મહામેળા પૂરતો સાત દિવસ માટે નાના મોટા ગલ્લા કરીને પાણી ગરમ કરીને પોતાના ઘરનો ગુજારો ચલાવવા માટે દુકાનો ઘાલતા હોય છે. સાત દિવસ પૂરતા જ હોય છે. પણ સરકાર દ્વારા અત્યારે સૂચના આપવામાં આવી છે કે તમારી દુકાન અહીંયાથી ખાલી કરો, નહીંતર તોડીને સામાન ભરી દેવામાં આવશે. જો કોરોના કાળ પછી આ લોકોને અત્યારે બે રૂપિયા રોજગારી, પોતાનું કુટુંબ ચાલે એના માટે રોજગારી માટે અત્યારે એ લોકો નાનો મોટો ધંધો કરતા, અને અત્યારે સરકાર તરફથી જો આવું કરવામાં આવશે તો આ લોકો જશે કોને, ક્યાં ને કોના ભરોસે આ લોકો રહેશે? અમે પ્રતિનિધિ તરીકે પ્રાંત કચેરીને આવેદનપત્ર પણ આપ્યું છે આપ્યું અને એમને કીધું છે, વિનંતી પણ કરી છે, સરકાર સુધી ઉપર સુધી અમારી રજૂઆત ધ્યાને સાંભળાવજો અને આ લોકોને ન્યાય મળે એવું કોઈક પ્રયત્ન કરજો.
આજે અમે પ્રાંત ઓફિસે આવેદનપત્ર સ્થાનિક લોકો આજુબાજુ રહેતા ત્યાં ભાદરવી પૂનમના મહામેળાની અંદર બાજુમાં રોડની સાઈડમાં વેપાર વેપાર ધંધો કરીને અમારું ગુજરાન ચલાવી છે. આ ટાઈમે આ વખતે તંત્રએ અમને હટાવવા હટાવી દેવામાં સૂચના આપી છે, તો અમારે ગરીબ લોકોનું શું થશે?
અમન સતાવે છે.
તમારું નામ શું?
મારું નામ દિલીપભાઈ પરમાર, દિલીપભાઈ રામાભાઈ પરમાર.
Bureau report, Gujarat fight news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.